હા, મારી વજાપુરની ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા.
બે છોકરા,
હા,
પેલા સરપંચ ને બરપંચ આવી મારે તો માર્યો ને દંડ કર્યો 11,000 રૂપિયા. આમાં આપણે તો કોઈક ધંધો બંધો કરવો પડશે યાર. શું કરીશું?
હું તો આ ભંગાર વેચવા જઉં.
એટલે ભંગારનો ધંધો આપણે પોતે જ કરીએ ને.
હું
ભંગારનો ધંધો આપણે જ કરી દઈએ તો
આમ ભંગારનો ધંધો કરીએ એ વાત સાચી, અને અમને પેલું કર્યું તું એ જ જીવ.
કઈ
આપણે પેલો ગોળ મંગાઈને ગારીને મેકી તું,
એ તો ગોળ તો બેહમ ખવડાવ નતું કીધું તને,
એ તો મેં તો ગારીને મેકી દીધું તું, તો અમને નહીં ખબર પડવા દીધી.
ગાડી મૂકી દો. એવું કર્યું તો પછી આપણે એવું કરીએ તો તું આ તો પછી લઈ લે અંદાજ તો ભંગારમાં અમુક અમુક આવે ને તો ભંગારના ભેગો મૂકી દે અને પછી જે અમુક અમુક આવે ને એમને હાલ દેવાનું સોના મોના હસ્તો.
છોકરો કુડો. હા, જો બાપા છો અંતારી તું. હા, એ તો આપણા ઓળખીતા હોય એમને આપવાનું, જોતો ના આપતા.
હા, જો તો નહીં હાલવાનું આપણે.
અને પેલા સરપંચ તો 11,000 રૂપિયા દંડ મેક્યો. હાલ જેટલું કમાઈએ ને એટલું તો ખવું પડે.
હા, એમાં તો આપણે તો કશું એટલે આપણે એવું કરીએ, તારા સોનામાં હસ્તે લારી બેસી હાલ દેવાનું ભંગાર જોઈએ.
અને એમ કે તો
ઘેર નહીં લાવવાના કોઈને, રસ્તામાં રસ્તામાં જ હાલ દેવાનું.
હા એ બરોબર. તારા ઘરનું પેલું આપડે ઘરનું ભંગાર ભેગું કરો અને પછી બીજું ઉઘરાઈએ, બરોબર?
ઘેર તો ભગત થઈ જવાનું આપણે. હા હા હા
અને આ ભેગો ધંધો કરીએ તો હું ભંગાર ભેગો કરી દઉં.
હા, ભંગાર બધો ભેગો કરી દે. સરપંચે દંડ કર્યો છે, મારે કોઈક નવા જૂની કરવું પડશે.
આ તો પડી દે. અરે કાકા, ઓ કાકા, ચે કોણ ચે વાપરે આઈડિયા જો.
હા, એ બધી સબાસ સબાસ હો, મસ્ત ધંધો લાવ્યો છું તું.
આ તો પેલી 50 રૂપિયા નથી ગીરવા મેકી આવી હતી સાયકલ એ રી.
આવો આવો.
હા, અને જો એ જો ગમે તે બીજો કોઈ પોણી માગે તો હારી આપજો.
હા
અને આ દારૂ છે, બરોબર?
હા હા હા
કોઈને ખબર ના પડવી જોઈએ.
હા, આ તો હવે હું ધંધા તો કરે, તું અમે નિહાળ જા.
હું તને હાલ જ જઉં.
હો
હાલ હું જઉં તને. હો,
હા. એ છોકરા, તું હવે ધંધો તો સારો ખોલ્યો છે, પણ તું ભણવામાં ધ્યાન આપજે. હું આમાં તો મહેનત કરું છું.
તો હું તો ભણમ તો આપું જ છું ને.
આપણે તીયા બુદ્ધિ સારી દોરાઈ છે હો.
તો બુદ્ધિની એની તો જ થવાય મિલકત ના ધણી.
હા, તો તું ભણવામાં સારું ધ્યાન આપ, નકર તેના સરપંચને ખબર દંડ વધારે કરે છે, એટલે હું મારી રીતે કરું છું એમ.
હાર તાન જો હો.
હા, તું નિહાળ જા.
હા, પેલોની કુટુંબ કુટુંબ તો આ બધું મારા નેદો મને રહી ગયું. બે દાડા એમના પાછળ મથ્યા. 11,000 દંડ કરાયો પેલા લાખાજીને, અને જે પીવાવાળા હતા એમને 500 500 કરાયો. હવે હારા સુધરે તો સારું છે. હવે એમની જિંદગી સુધરાય એના માટે દંડ કર્યો છે, પણ દંડનો હું યુઝ કોઈક હારા ધર્માજામ કરે. અને હવે આ ફરીથી દાઢિયા મારા પકડવા પડશે અને આ બધું ખહલું તોડાવવું પડશે. હવે આ વસ્તી હવે હારી મોનશે નહીં, તો દારૂ બંધ કરાવવું જ પડશે હવે.
હા સરપંચ,
હો, આવો સોમભાઈ, આવો.
તમે ચાક લાગો લાગે ગ્રાન્ડ બ્રાન્ડમાં કોઈ ખાધી જ નતું ને.
કેમ છો? ના ભાઈ ના, આ તો નવો લાવ્યો છું.
ના યાર, ચોક ચોક તો ગ્રાન્ડમાં ગપચો મારતા હોય એવું લાગે હો.
સોમભાઈ ના ખવાય, ગાંઠ ખવાતી હશે? એટલે આ સોમભાઈને તો અહીં ખબર પડી આ બધી આ ગ્રાન્ટો ને બાંટો ખરું છું. અમારે ધ્યાન રાખવું પડશે મારે થોડું થોડું આ બધું કરું છું તે. સોમભાઈ, આ પેલો દંડ તો કરી દીધો છે, હવે સુધરે તો સારું છે,
હા, ના ના, સુધરી જાય, કારણ કે 11,000 તો ભરાવરાય આપડે.
સુધરી જાય તો સારું છે. 11,000 ભરાશે, પેલાને 500 500 લીધા છે.
અને આપણે કીધું ને કે અમે જે
અને તમે આવો એટલે જે આપણે પૈસા થયા એ ધર્મા જાઓ વાપરીએ.
ધર્માજો કરજો હો, સોનો મનો પછી પેલું એ ના કરી નાખતા.
ના કરું છું ભાઈ, હું સરપંચ છું યાર, એવું થોડું કરતો હોય. હું સમાજના કલ્યાણ માટે આ બધું વસ્તુ કરું છું અને ગામની અંદર પ્રગતિ થાય એના માટે બધાને કરું છું.
ના ના યાર, આ તો વળી કે ના ના કે
ઠેઠ ઠપકો આલું છું બધાને, જે દારૂ પીવે છે એને ઠપકો આલું છું, જે ખરાબ કૃત્ય કરે છે એમને ઠપકો આલું છું. એટલે એના માટે તમે સપોર્ટ રહેજો મારા જોડે, હારે હાર રહેજો, બરાબર?
આ તો મારે ચમ આવું કેવું પડે કે સરપંચની ચૂંટણી આવે ને ત્યારે લોકો બધા 3-3 ને 4-4 લાખ રૂપિયા ખર્ચો કરી નાખે, પછી પાછળ ગ્રાન્ટોમ ખાઈ જાય યાર. એટલે આ તો એટલે તમે એવું ના કરતા હો.
ના કરું છું ભાઈ, હું સરપંચ છું, સરપંચ છું યાર.
ઓહો, હા
હા, 4 લાખ રૂપિયા ખર્ચ્યા હતા, થોડું તો પછી કમાવું પડે કે નહીં એમાંથી? સોમભાઈ, તો રાઉન્ડ મારતા આવું ગામમાં અને તમે ખેતરમાં જાઓ.
હા હા, હું એ આ મારા ખેતરમાં જવું હ.
સારું, એ બાદ તમે જાઓ, હું ગામમાં જતો આવું.
હો, સારું સારું, હેલો.
લોખંડ ભંગાર પ્લાસ્ટિક વાળે, લોખંડ ભંગાર પ્લાસ્ટિક વાળે, લોખંડ ભંગાર પ્લાસ્ટિક વાળે.
અલ્યા શું વાત છે લાખાજી, સરસ ગમી હો મને.
હા સરપંચ, ગમે ને?
ધંધો સારો પકડી લાયા છો, તો એ બુદ્ધિ લાયા આવી.
આ મારા છોકરાની બુદ્ધિ છે.
તો અત્યારે એવી આ બુદ્ધિ વાપરી હોય તમે તો આ ખોટા ધંધા કરવા પડે તમારે? આ સમાજ ઉપર અસર પડે છે ખોટી, એ પડે?
ના કરવા પડે હવે, ના પડે, ના પડે. હવે તો શું સારો ધંધો કરી દીધો છે.
હા, આવો સારો કરો, કામમાં કોઈ જાતની કોઈ શરમ ના હોય, ગમે તે કામ કરી શકો, કામમાં કોઈ જાતની કોઈ શરમ ના હોય, બરાબર?
રોજ 500 રૂપિયા મળી જાય. હા, એવું એકલો સારો ધંધો જ છે.
સારો ધંધો કરો અને સારી પ્રગતિ કરો, બરાબર?
હા, સારું સારું.
પ્લાનિંગ ચોહી આવ્યું આ બધું?
હા, મારો છોકરો નેનો હોય ને પેલો, એનો લાવ્યો.
હા, એ ભણવા જાય તો એની બુદ્ધિ કેટલી આવે, એટલે એને ભણાવો ગણાવો, ભલે તમે આ ધંધો કરો, બરાબર?
હા, એને જ શીખે આ બુદ્ધિ લાવ્યો, એની બુદ્ધિથી જ ધંધો ચાલુ કર્યો.
એને ભણાવો બરાબર, સારું.
તેના તો તમે દંડ કર્યો તો મારા તો પૈસા પૈસા પતી ગયા હતા.
પછી આ ધંધો તમારે ના કરવો પડે, આ ધંધો તમારે ના કરવો પડે. એને ભણશે ને તો આ ધંધો નહીં કરવો પડે, મોટો થશે.
હા, એટલે એને ભણાવવા માટે જ મહેનત કરું છું.
સારું સારું ધંધો કરો હેડો.
ભંગાર વાલે,
તો લાખો તો સુધરી ગયો ભાઈ મારો. સારું સારું કહેવાય હેડો, ગામની અંદર થોડી પ્રગતિ તો થશે. આ દારૂના વ્યસને બધા ચડ્યા છે, એ ખોટી રીતના બધું સારું થઈ જાય ગામની અંદર, દારૂથી શાંત થઈ જાય. સારું સારું.
ભંગાર આ તો લાખો તો લાખોમાં એક તો એને તો ખબર છે, બબે બબે ધંધા કરું છું.
એટલે આ ડોશીને ખબર નહીં પડતી હોય આ ચાર વાટવાની. અરે એ ડોબા જેવી છે. પીધા પીધો નહીં હારો તે ખેંચા હે બધી નસુન બસ્યું. પેલા ગામમાં ગયો તો તે હાર 50 રૂપિયા વધારે લઈ ગયો, પણ મજા ના આવી. પેલા લાખાન તો મળતો તો મજા આવતી હતી પીવાની, પણ હા લાખાએ બંધ કર્યો પછીનું તો કોઈ મજા આવતી નહીં.
લોખંડ ભંગાર પ્લાસ્ટિક,
ઓહો ઓ લાખા ભાઈ, અલે આ લાખો,
લોખંડ ભંગાર પ્લાસ્ટિક, લોખંડ ભંગાર પ્લાસ્ટિક,
એ લાખો ઉભો રે ઉભો રે ઉભો રે.
લોખંડ ભંગાર પ્લાસ્ટિક.
અલે લાખા શું ચાલુ કર્યું આ?
હા, આ નવો ધંધો ચાલુ કર્યો.
એટલે ભંગાર્યા?
ભંગારે કરી, બે કરી,
એટલે અને પેલું મળતું તું બંધ કરી નાખ્યું.
થોડું થોડું મળે એ બંધ કરી નાખી બધી, ઓનલાઈન કરી નાખી.
એટલે કઈ રસ્તામાં હોય તો થોડો ઘૂંટો બૂંટો હાલ તો હું ચાખું માલ છે એ ને જ છે તો બદલાઈ ગયો.
એ ને જ છે, એ ને જ છે.
હા લાય ઘૂંટો હાલ મને, હું જોઉં, નકર પછી મારો પેલા તોતા ભાઈબંધ ને બોલાવવો પડશે.
પણ ભંગાર હાટે આલું છું હું તો, ભંગાર હાટે આલું છું.
ભંગાર હોય તપેલું બપેલું તો ભાઈબંધ જોડે પેલો તોતો હે ને.
આપણે રોકડા આલવા પડશે ભાઈ, મારે તો ચોકડા 11,000 રૂપિયા ભરવા પડ્યા છે પરિવાર.
હા રોકડા રોકડા લાવ્યો હું. લે વીહનું તો હાલ ગલાસ ગલાસમાં હાલ.
હા, પાછા સરપંચ બરપંચના વાત ના કરતા.
ના ના ના.
ઓને કાં તો પરોળે ઓનલાઈન ચાલુ કરી સોના બોના
આ અલે લાખા જોરદાર વખત તો મારો ભાઈબંધ રાજી થઈ જશે આ વખત તો રાજી.
કમ્પ્લીટ છે ને. ત્યાર પછી આપણો માલ એટલે તો મોડે મોડો છે આપણો તો.
લે હું બોલાવતા હું એને.
હા
શું કહ્યું? અને અહીં નેહરું એટલે થોડી જોરથી બૂમ પાડજો, ભંગાર્યો એમ કે છે, એટલે મને ખબર પડે.
હા,
હા યાર, હે હું ને હરો પાછો.
લોખંડ ભંગાર પ્લાસ્ટિક વાલે.
એટલે હું કરું છું?
ઓ ઓ હું હું
હા, હું આ તું ખેતરમાં જા.
ઓ ઓ ઓ
હા, અને જો બેટા, આ મોમા જેવો ના થતો હો. આ મોમો તો હું હું કરે, પણ આપણે એવું નહીં થવાનું હો.
ઓ
હા, જો તાર મોમો કયો હા હે ને, હા તા
ઓ ઓ ઓ ઓ ઓ ઓ
હો સારું, એ તો હું કરું છું બધું. તું જા ખેતરમાં, આ બધું હરખું કરી નાખ જા.
ઓ
ચાલ, હું કરું છું. અને હું આ બોના આગળ બોલ બોલ ના કરે, નકર માર બોનો હું કરશે. હા, અને આ દોરો લે, આ દોરો લે પહેર્યો. હા હા, એ દોરો તો પેલા મહેમાનનો છે.
હારું ખોઈ ના નાખતો હો. હારજા પેલું બધું હરખું કર હો, પેલા આકરો બાકરો ઠેકો ના કર હો. અરે બેટો શિખર સુધરશે કે નહીં સુધરા? અરે સુધરી જાય તો સારું હો. હો હું કીધું બેટા, આપણો એ મોંમાં જેવો ના થતો હો. હા, આ તો મારો જીયા છે, ડાયો છે હો. સારું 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 હેડો. હા.
દે કરી રહ્યા દે બધું. પેલો ભંગારીયો ભંગારીયો સોના મોના ડોલ બાલટી ભંગારિયા ના લેવાનું, ભંગારિયા તો જ હાલશે. ફટાફટ લઈને આવજે, ઓ મજા આવશે, નકર મજા નહીં આવે. અલે કેટલા રહ્યો? અલે તારો બાપો બેસતો તો આમાં લેર આવું જલ્દી હેડ હેડ. કોનો પણ અડધો જ ગ્લાસ આવશે. બીજું લે, બીજું લે, ડોગરું લઈ લે, કોક લઈ લે, તબાસુ લઈ લે કોક, તો મજા આવશે. 500 તો આવશે ને. હે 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 બંગાળીઓ જાય, હે બંગાળિયા ઉભરા ઉભરા. ઓના 500 તો આવશે ને. ઓના ઓના
આ બધું તો 500 રૂપિયા જશે.
આ બધું થઈને 500 રૂપિયા.
હા હા, 500 રૂપિયા હાલ દઉં. હા, એ ગુંટી ગુંટી હાલ દઉં ને 400 રૂપિયા રોકડા હાલ દઉં.
પેલા પૈસા, પેલા પૈસા.
400 રૂપિયા રોકડા આપી દઉં અને બેને એક એક ગ્લાસ હાલ દઉં.
મારો ભાગ. એ
નહીં આલું તો નહીં લેવું યાર. ભાઈ આલું છે બંગાળ આલું છે.
400 400 હાલ દે 400. ફોનું પીવાનું તો લઈ લે. બે ગ્લાસ. સરપંચ ના કહેતો, હું કરતો નહીં. અને બાપાને ખબર ના પડે કે બાપુ આ વખતે ટીક્ષણા તો મને પડા તોડી લાગે ભાઈ.
હવે નકર મારો ધંધો બંધ કરાવજો. મારો ધંધો બંધ કરાવશો ને કે તમે બે જણા ભેગા થઈ.
યાર ઉતાર કર મને તલબ આઈ.
બસ બહુ તો આટલું જ આવે, બહુ ના આવતા તો ભાવ વધી જશે.
આ ભંગારીઓ માર ખાય એવું નહીં લાગતું તને? હા,
હવે મેં તો હું વાતો લઈ જઉં છું.
પાછો આવું ને તો બૂમ પાડીને આવજે આ બાજુ.
હા હા, લખણ બંગાળ પ્લાસ્ટિક વાલે.
હા બાપા ના હાલતો અને ઓમ ઓમ ના કરતો, મારું નોમ પડે ને મને બળી મારે તો ડૂબી નાખે બરાબર. હા બાપા.
હાલ તો નાખ્યું છે તાને. અરે તું બસ અત્યાર સુધી 2 જ લાકડો મેલ્યો લે. હા, અરે પણ તું આ રીતે તો કોમ કરે તો લે, તું બસ અનાથ જ જતી નહીં તારા. અલ્યા તારા લીધે તો મારે પેલા સરપંચના જોડે પૈસા ભરવા પડ્યા. હમ કોમ કરું તો હરખું કોમ કરવાનું રાખ. નહીં ખેતરમાં સાલ લાવતો, નહીં બેહોમ સાલ લાવતો. આ ઘેર કોમ આ લાકડો મોકલે પેલો વહરાજ પડે પેલા થોડું હરખું લાકડો ગોઠવીને કોઈ ઢોકી દે કાગર બાગર. હા, હું એ તો જતો ત્યાં ગયો તો આ લાકડો જેમ આટલો બધો ટાઈમ ગયો. હું આ ખેતરનું બધું કરીને આવ્યો.
પડી ગયું તું? સારું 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 હો. આ તો પછી ખાઈ લેતા ને. હા, હું બે હું. તારી મારી ખુરશી તો અહીંયા જ રહેતી. આ ખુરશી જઈ ચોતાન. હા, ખુરશી મને પૂછવા દે. અરે તો જા બાબા, ઓ છોકરા, એ અરે ખુરશી તો જઈ? હા, તો દેખાતી તો હે નહીં, ખબર નહીં કોઈ બેહવા જ નહીં લઈ ગયું ને? સારું, એમ ખાઈ લેતા હે ને તો કોઈ કદાચ બેહવા બેહવા કોઈ લઈ ગયું હોય, કારણ કે આપણે તો મોરે પેલા સરપંચ નતા એક્ટિવા લઈ ગયા, એ રીતે કોઈ ખુરશી લઈ ગયું હોય કદાચ બેહવા કોઈ આવ્યું હોય તો. સારું, ખાઈ લે હે ને. હો, જો તાપ તાપ થઈ ગયો. બોલો, અને પંખોય નહીં લ્યા. અરે ખુરશી તો લઈ ગયો પણ પંખો કૂચો જો. હા, અરે આ ભલો પંખોય જતો રહ્યો, ખુરશી એ નહીં, એ ખબર નહીં. અને જો મારા હારું કેવું કહેવાય.